નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. સાર્વત્રિક વરસાદની આગાહી, ગુજરાતમાં આ જગ્યાએ પડશે ભારે વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે આગામી પાંચ દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પણ થઈ શકે છે. આ સાથે જ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. આ ઉપરાંત ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવનને કારણે આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા સાંજે ચાર વાગ્યાની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. એટલે કે આજે સાત વાગ્યા સુધીમાં રાજ્યના વિવિધ જિલ્લાઓ જેમ કે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને સાબરકાંઠામાં ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહે છે. ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ગુજરાતના અન્ય તમામ જિલ્લામાં પણ હળવો વરસાદી માહોલ રહી શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો, નવ તારીખે પણ અનેક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, આજે ચાર્ટમાં તમને નવ તારીખનું સેટેલાઇટ ઇમેજ છે, જેની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા રહેલી છે, જેમાં યલો ભાગ દેખાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત ગાજવીજ સાથે વિવિધ ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા થઈ શકે છે. એમાં પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ પર વરસાદનું જોર આગામી અડતાલીસ કલાક માટે રાજ્યના અન્ય ભાગોની સરખામણીએ હળવું રહી શકે તેવી શક્યતા છે. હવે મિત્રો, દસ તારીખનું સેટેલાઇટ ઇમેજની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા સહિત અનેક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. ત્રણ દિવસ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ રહે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજસ્થાન તરફથી આવતા મોન્સૂનના આ ટ્રફને કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા રહે છે. ઉપરાંત આગામી ત્રણ દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગર સહિત આસપાસના જિલ્લાઓમાં આજે ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, નવ તારીખનું સેટેલાઇટ ઇમેજ છે, જેમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. દસ તારીખે પણ સાર્વત્રિક વરસાદની શક્યતા છે, એટલે કે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા અથવા તો કોઈ જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.